જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢાના માર્ગદર્શન હેઠળ ગામે ગામ આરોગ્ય કિરણ કાર્યક્રમ અંતર્ગત દાહોદના દેવગઢ બારિયા તાલુકાના અસાયડી ગામે આરોગ્ય ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા જિલ્લા પંચાયત Dahod દ્વારા અમલમાં મુકાયેલા કાર્યક્રમનો હેતુ ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સેવા પૂરી પાડવાનો અને આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. અસાયડી ગ્રામ પંચાયતના ભૂતફળિયા સ્થિત શાળામાં યોજાયેલ આ કેમ્પમાં આશરે એક હજારથી વધુ ગ્રામજનોના આરોગ્યનું નિઃશુલ્ક નિદાન અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આરોગ્ય ટીમ દ્વારા વિવિધ રોગોની તપાસ તેમજ આરોગ્ય અંગે જરૂરી સલાહ આપવામાં આવી હતી.
રોજ અસાયડી મુકામે આરોગ્યલક્ષી પ્રોગ્રામ આરોગ્ય કિરણ યોજવામાં આવેલ છે, જેમાં ગામના હજારથી પંદરસો માણસોએ લાભ લીધેલ છે.
ગામે ગામ આરોગ્ય કિરણ, જે સરકારનો નિર્ણય હતો કે ગામે ગામ આરોગ્ય કિરણ રાખવાનો, તે અંતર્ગત આજે અસાયડી મુકામે રાખવામાં આવ્યો. તેમાં અમારે ગામના લગભગ હજાર પંદરસો માણસોએ લાભ લીધો. સૌને આ પ્રસંગે લાભ પણ મળ્યો.